ઉપલેટામાં ભૂગર્ભ ગટરના કાર્યમાં તંત્રની ચોખ્ખી લાપરવાહી અને અનેક વિસ્તારમાં વારંવાર ભૂવાઓ પડતા સ્થાનિકો પરેશાન થયા છે. નગરપાલિકા સદસ્યએ તાત્કાલિક રિપેર કરવા માટે રજૂઆત પણ કરી. ત્યારે રાજકોટના ઉપલેટા શહેરમાં GUDC દ્વારા કરાયેલા ભૂગર્ભ ગટરના કામમાં લોલમ લોલ ચલાવી લેવાતા સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. દરેક જગ્યાએ રસ્તાની વચ્ચે નાખેલા ભૂગર્ભ ગટરના પાઇપલાઇનમાં કામમાં તંત્રએ લોલમ લોલ ચલાવી છે. એવું લાગતા ભૂગર્ભ ગટરના અનેક વિસ્તારમાં કાર્ય પૂરા થયા બાદ દરેક વરસાદમાં વારંવાર એકને એક જગ્યા પરથી મસમોટા ભૂવાઓ પડી રહ્યા છે. આની જાણ જ્યારે સ્થાનિક તંત્રને કરે છે ત્યારે તંત્ર દ્વારા ભૂવાઓ પર કાંકરી નાખીને પૂરી દેવામાં આવે છે, પણ પછી ફરી થોડો વરસાદ પડે ત્યાં પાછું એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને ફરી મસમોટા ભૂવાઓ પડે છે. ત્યારે સ્થાનિકો આવા કાર્યથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આવા મસમોટા ભૂવાઓ અગાઉ પણ અનેક વાહનો ફસાઈ ચૂક્યા છે. એના અહેવાલ ઉપસ્થિત થતાં તંત્રની નબળી કામગીરી, હજુ સુધી પૂરતી ભરતી ન થવાથી રસ્તાઓ વચ્ચે ભૂવા પડવાનું બંધ ન થતાં કોઈ મોટી દુર્ઘટના બને અથવા કોઈ નાના બાળકો પડી જાય તો જવાબદારી કોણ લેશે એવો ભય પણ સ્થાનિકોને સતાવી રહ્યો છે.
ભોપાડા, ઉપલેટા નગરપાલિકા સદસ્ય, વોર્ડ ઉપલેટા શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર, સ્ટ્રોમ વોટર લાઇન, ગટરની લાઇન, બધી લાઈનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે. એને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માંગણી છે.
હું મેહુલ વસરા. ઉપલેટા નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી. ભો ગટરોના કામ અહીંયા રાખ્યા છે, પણ ભો ગટરોમાં ગાડીઓ ગરી જાય છે. ત્યાં અમારે કાઢવા હાટુ જેસીબી લઈને જવું પડે છે, ત્યાં ગાડીઓ નીકળે છે. કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી. ગ્રાન્ટો ક્યાં ગઈ નહીં અમને ખબર નથી. એ અમને આવડે ઉપલેટા નગરપાલિકા અમને કહે.
તમે નગરપાલિકાથી શું કહેવા માંગો છો?
અમે અપેક્ષા રાખી હતી ને એવું કંઈ થયું જ નથી.
નગરપાલિકાની અંદરમાં જ્યાં ભૂગર્ભની અંદરમાં ભૂવા પડી ગયા છે એના બારામાં તમારે શું કહેવું છે?
એ બારામાં જ હું તમને કહેવા માગું છું કે જેટલા છે ને આવડા ગટરમાં ભૂવા પડી ગયા છે એ કામ છે નગરપાલિકાનું કરવાનું, પણ નગરપાલિકા ક્યાંય પણ ધ્યાન દેતી નથી.